સરકારની નીતિ માત્ર પોલીસના હાથો બનાવી અને લોકશાહીનું ગળું દબાવવાની છે. ભાજપના ધારાસભ્યો પર બળાત્કારના કેસ થયા હોય અને 2-2 વર્ષ 3-3 વર્ષ સુધી ધરપકડ ના થઈ, એ કોની રેવરાય હતી? પોલીસના ડરથી દબાવવાનો, ધમકાવવાની કોશિશ થઈ રહી છે. અનંત પટેલ ઉપર ખોટા કેસ કરવાના હોય, chaitar vasava ઉપર કરવાના હોય, સરકારની આદિવાસી વિરોધી નીતિ છે. કોઈ પણ સરકારની વિરુદ્ધમાં કોઈ બોલશે તો 100% લોકો ફસાવાની વાત કરશે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી એક વિવાદ એ સતત ચાલતો આવ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર જનતાના મુદ્દા એ chaitar vasava ઉઠાવતા હોય છે અને વારંવાર તેમનું પોલીસ સાથેનું ઘર્ષણ સામે આવતું હોય છે. જો કે ફરી એક વખત chaitar vasava એક પંચની બેઠકની અંદર હતા અને ત્યાં મારામારીના આક્ષેપો થયા છે અને હાલ પોલીસે તેમની ધરપકડ કરી છે. મારી સાથે વાતચીત કરવા માટે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Gulabsinh Rajput જોડાયા છે. ગુલાબસિંહ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ રૂમમાં તમારું.
આભાર.
ગુલાબસિંહ, વિપક્ષ એ વારંવાર આક્ષેપો કરતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એ પોલીસને હાથો બનાવીને આગળ કરે છે. ચૈતર વસાવાની ધરપકડ થઈ, આમ આદમી પાર્ટી એ ત્યાં પહોંચી ચૂકી છે, આખી સતત એ વિરોધ કરી રહી છે. આજે તમે પણ જોયું હશે, ગોપાલ ઇટાલિયા એ તમામ નેતાઓ ત્યાં પહોંચ્યા. શું પહેલી પ્રતિક્રિયા તમારી આખી આ ઘટનાને લઈને?
તો chaitar vasava હોય કે અનંત પટેલ હોય કે આદિવાસી વિસ્તારમાં લડતા તમામ આદિવાસી યુવાનો હોય, એ એમની મૂળભૂત સમસ્યાઓને લઈને હંમેશા લડે છે.
હમ હમ હમ
અને અત્યારે જે અનંત પટેલ ઉપર ખોટા કેસ કરવાના હોય, chaitar vasava ઉપર કરવાના હોય કે બીજા આદિવાસી નેતાઓ ઉપર જે રીતે દબાવવામાં આવી રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક સરકારની આદિવાસી વિરોધી નીતિ છે.
હમ હમ
માત્ર chaitar vasava કે અનંત પટેલ નહીં, પરંતુ ગુજરાતમાં જે પણ ધારાસભ્યો સરકારની અંદર સામે અવાજ ઉઠાવે જાય, કોંગ્રેસના હોય, બીજી પક્ષના હોય કે ખુદ ભાજપના હોય, કોઈ પણ હોય, તો એમને પણ પોલીસના ડરથી દબાવવાનો, ધમકાવવાની કોશિશ થઈ રહી છે.
હમ હમ
કોઈ પણ ભાજપ વિરુદ્ધમાં કોઈ ધારાસભ્ય હોય, કોઈ આગેવાનો, કોઈ રાજકીય પક્ષનો માણસ હોય, કંઈ પણ બોલે તો એના પર કેસ કરવાના, ધરપકડ કરવાની.
હમ હમ
પણ ભાજપના ધારાસભ્યો પર બળાત્કારના કેસ થયા હોય અને 2-2 વર્ષ 3-3 વર્ષ સુધી ધરપકડ ના થઈ, એ કોની રેવરાય હતી?
હમ હમ હમ
3 વર્ષમાં ક્યારેય ધારાસભ્ય ક્યાંય પબ્લિકની વચ્ચે જાહેરમાં ફરતા હતા બોડીગાર્ડ લઈને, તો પોલીસને ખ્યાલ નતો કે ના ધારાસભ્ય ફરી રહ્યા છે, તેના પર બળાત્કાર જેવી ગંભીર આક્ષેપ થયેલા હતા, તો શા માટે એમની ધરપકડ ના થઈ?
હમ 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 હમ
અને કોંગ્રેસના હોય કે બીજા વિપક્ષના ધારાસભ્યો આગેવાનો પર કેસ કરીને ધરપકડ કરવામાં આવે છે.
હમ
સરકારની નીતિ માત્ર પોલીસના હાથો બનાવી અને લોકશાહીનું ગળું દબાવવાની છે.
હમ ગુલાબસિંહ, વારંવાર આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવે છે કે કોંગ્રેસ એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય. કોંગ્રેસે આક્ષેપ કરે છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં એટલા માટે લાવ્યા કે કોંગ્રેસનું નામ નિશાન મીટી જાય. દક્ષિણ ગુજરાતમાં સિનારીઓ અલગ છે. chaitar vasava અને અનંત પટેલ એ બંને એકબીજાની સાથે હોય છે આદિવાસીઓના પ્રશ્નોને લઈને. હાલ જે ચૈતર વસાવાની ધરપકડ થઈ છે, શું માનો છો એ તમે આખી આ ઘટનાને? પોલિટિકલ સ્ટન્ટ છે કે પોલીસને હાથો બનાવીને આખી આ ઘટનામાં દક્ષિણ ગુજરાતની અંદર જે બંને નેતાઓ ભેગા થઈ અને મુદ્દાઓ ઉઠાવી રહ્યા હતા એટલા માટે દબાવવાનો પ્રયત્ન છે?
તો કોઈ પણ હોય, હું કહું છું chaitar vasava હોય કે જિજ્ઞેશભાઈ મેવાણી હોય કે અનંત પટેલ હોય કે ગેનીબેન ઠાકોર હોય કે કિરીટ પટેલ, કોઈ પણ સરકારની વિરુદ્ધમાં કોઈ બોલશે તો 100% લોકો ફસાવાની વાત કરશે અને એક ભાગરૂપ છે કે આમાં કરી રહ્યા છે.
હમ હમ હમ
લોકોના પ્રવાહ, હું તો કોઈ ધારાસભ્ય નહીં, એક તમે તો પત્રકાર તરીકે પણ જો જોરથી તમે બે એપિસોડ કરી નાખશો તમારો ક્યાંક તમને પણ લઈ લેશે આ લોકો.
હમ હમ
એટલે ભાજપની સામે કડક શબ્દમાં કડક રીતે જે કોઈ પણ બોલશે એને ક્યાંક ના ક્યાંક આ લોકો કંઈક ને કંઈક કેસની અંદર જૂઠા કેસમાં ફસાવાની કોશિશ કરે છે.
હમ હમ
આ પોલીસને આ ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે એ મળતો નથી અને કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ કે અપક્ષના બીજા ધારાસભ્યો કે બીજાને ઉપર જેટલું આઈબી નેટવર્ક જો રાખે છે એટલું જો દારૂ ક્યાંથી આવે, ડ્રગ્સ ક્યાંથી આવે છે, ચરસ ક્યાંથી આવે છે, જો આટલું ધ્યાન રાખે તો પણ ગુજરાતમાં યુવાન બરબાદ થતા બચી શકે.
હમ
પણ દારૂમાં તો હપ્તા મળે છે, મલાઈ મળે છે છેક નીચેથી લઈને ઉપર સુધી, તો એમને ક્યાં કેમ ધરપકડ બુટલેગરો નથી કરતા?
હમ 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 હમ
ખુલ્લા અડ્ડાઓ ચાલે છે, સ્ટેન્ડો ચાલે છે, કેમ એમની ધરપકડ નથી કરતા?
હમ
એમની તો રેમરાજર હોય છે. જયારે કોઈ રાજકીય આગેવાનો એને દબાવવાની કોશિશ કરે તો ક્યારે ના કરી લેવાય.
હમ હમ
આજે લોકશાહી છે, સરકારો આવશે જશે, પણ પોલીસે પોતાનું પોલીસનું કામ કરવું જોઈએ.
હમ
શા માટે સત્તાનો હાથો બને?
અચ્છા, એટલે વિપક્ષની હા હા
ત્યારે હું આમ બી તો કહું કે આ પોલીસ વાળા જયારે પણ તકલીફ પડે ત્યારે વિપક્ષ અવાજ ઉપાડતો, એમનો ગેટ પ્લેન હોય, બીજા નાના મોટા પ્રશ્ન હોય પોલીસના, સરકાર તો ક્યારે એનો હલ કરવા માંગતી નથી.
હમ હમ
ત્યારે વિપક્ષ એમના માટે લડતો હોય અને ત્યારે વિપક્ષ એમના માટે લડતો હોય ત્યારે આવી રીતે પોલીસ સરકારના હાથો બનીને રાજકીય કિન્નાખોરીમાં ભાગ ના બનવું જોઈએ એમને.
હમ અચ્છા, એટલે તમે એવું કહો છો કે સત્તા એ આવનારા સમયની અંદર બદલાશે, આજ નહીં તો કાલ સત્તા પરિવર્તન થશે. પોલીસે રાજકીય હાથો બની અથવા તો ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ ન કરવું જોઈએ.
ના જ કરવું જોઈએ ને, પોલીસને તો બધા સરખા હોવા જોઈએ, કાયદા રીતે કામ કરવું જોઈએ.
હમ હમ
અને એક જાહેર મિટિંગમાં કોઈ 307 નો ગુનો બને એ હું નથી માનતો.
હમ અચ્છા, જાહેર મિટિંગની અંદર આ પ્રકારની ઘટના બને અને 307નો ગુનો બને એ આપ નથી માની રહ્યા?
જી.
તો આક્ષેપ તો એવા થઈ રહ્યા છે કે ચૈતર વસાવાએ કાચનો ગ્લાસ ઉપાડ્યો હતો અને ગ્લાસ એ છૂટો એ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવાને છૂટો માર્યો હતો એમ.
હવે તો ત્યાં સંજય વસાવા ક્યાં હોસ્પિટલમાં દાખલ છે?
ના, સંજય વસાવા હોસ્પિટલમાં દાખલ તો નથી.
હા, તો પછી હોસ્પિટલમાં કાચનો ગ્લાસ લાગ્યો હોત, કંઈક એવો ઘા લાગ્યો હોત,
હમ હમ
કોઈ એવો વિઝ્યુઅલ હોય તમારી જોડે કે ભાઈ ચૈતર વસાવા મારે છે, એવો હોય તો બરોબર છે.
હમ હમ
અને હવે મારી ઓફિસમાં અમે બેઠા, શું થયું શું ના થયું, અને સીધો 307 જેવા એ ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ ઉપર 307 લગાવતા પહેલા 7 વખત વિચારવું જોઈએ.
હમ હમ બિલકુલ. આભાર ગુલાબસિંહ અમારી સાથે જોડાવા બદલ.